તો સ્વાગત છે મિત્રો ફરીથી તમારું બધાનું મારા પાર્ટ 2માં. અને હવે આપણે નીકળી ગયા છે ડુંડસથી કોટડા બાજુ. અને આગળ જતા જોયું તો મોટો પંખો ફરતો હતો અને મિત્રો પવન આવતો હતો તો હું લાગ્યું ઉડી જાય ફર. અને પછી મિત્રો થોડીક વાર પછી અમે આવ્યા હતા કોટડા પોગવા અને વાર હતી 20 મિનિટની અને 20 મિનિટમાં અમે થરું પોગી જવાના છે ભાઈ કોટડા. તો ચલો મિત્રો મળીએ ના જઈને, બિના રેજો બ્લોગમાં. કોટડા પોગવા આવ્યા અને મિત્રો ચા તો બોલેરો થઈ ગયો બંધ, કારણ કે એક ધારો આયલો એમાં બોલેરો બહુ ગરમ થઈ ગયો એટલે ચાલુમાં બંધ થઈ ગયો. આ બધું શું છે?
બાઈગન.
મિત્રો બંધ થઈ ગયો છે એટલે આ ઘડીક ખોટી થવું જોઈએ.
ટેમ્પો બંધ પડ્યો.
ટેમ્પો બંધ પડ્યો, હજી આ સર્વિસ હાલે છે.
इसमें तो मुझे समझ में ही नहीं आ रही है, क्या प्रॉब्लम है?
ડંકી ધમન ચાલુ છે. તો મિત્રો ટેમ્પો કાંઈ શરૂ થવાનું નામ લેતો નથી. કોશિશ જારી રખી, કોશિશ જારી રખી, કોશિશ જારી રખી. જેથી ચાલુ થાય તેથી મિત્રો ટેમ્પો લઈને જ પોગવાનું છે, નકર અહીંથી 2 કિલોમીટર આગળ છે, હાલીને તો કે વાંધો નથી, આને સર્વિસ કરાવવા નાખું તો. તો મિત્રો જોટાથી ચાલુ થઈ ગયું છે ને અમે પાછા નીકળી ગયા છે કોટડા બાજુ અને રૂસે હવે ખાલી 1 કિલોમીટર. કોટડા પોગી ગયા ને મિત્રો આ ભાઈ તો જોવા અત્યારે લેવા જ મળ્યા. હિમાલ દે જલ્દી.
तू साला बहुत नीच आदमी रे।
હાલ આમ હવે. મમ્મી પાછી વાર છે ખાવાની.
હા હા, રખડો હવે હાલો.
તો ચલો મિત્રો કોટડામાં થઈ ગયા એન્ટર. ઓહો દરિયો તો મિત્રો પૈસા લેતા.
હાલો રખડવા તો.
દાદા પોગી જા, હાલો હાલો પોગી જા.
વાહ ભાઈ વાહ.
ચાલો જય માતાજી. પૈસા તો આપો થોડા. હવે 3-4 હજાર રૂપિયા વાપરી નથી આવે. તો ચલો મિત્રો પૈસા લઈ લઈને જઈએ વાપસ. હે ગયું ભાઈ કોની યારે? હે કોણ કોણ? આ જયુભાઈ આવ્યો અચાનક થી, અચાનક થી ક્યાંક આવ્યો મિત્ર જયુભાઈ. તો ફાઇનલી મિત્રો પોગી જશે. તો હવે પેલા આપણે જાહું દર્શન કરવા, દર્શન કરીને પછી જાહું જમવા અને જમીન પછી આપણે બોલાવશું બાકા જીકી નાની મોટી. તો મિત્રો હાથ પગ આપણે હાથ પગ મોઢું બોઢું હાથ પગ ધોઈ નાખ્યા છે ને હવે આપણે જાવું સીધા મંદિરે દર્શન કરવા. તો હાલો બને રહેજો બ્લોગમાં. તો હવે મિત્રો અમે થાળ લઈને હાલતા ચાલશું મંદિર તરફ અને હવે આપણે મળશું મંદિરે પહોંચ્યા પછી. તો બના રહેજો હજી બ્લોગમાં અને હજી બ્લોગમાં આવશે બહુ જાજુ, એટલે મિત્રો સ્કીપ ન કરતા વિડીયોને, પૂરો બ્લોગ જોઈને જ જજો. તો ફાઇનલી મિત્રો પોગી જશે, હવે બધા આવી જાય એટલે જઈએ એ કરે માતાજીનો થાળ ધરવા. બના રહેજો મિત્રો બ્લોગમાં. થાકી ગયા સડી? હા, જુનાગઢનો ડુંગરો સડન કીધું, ચડી જાવ તમે.
હા, મરાઈ ગયા તો બહુ કરી. તો હાલો મિત્રો, હવે હું તમને દર્શન કરાવું એ પેલા મિત્રો તમે આ પેલા બોર્ડ વાંચી લ્યો. તો મિત્રો, તમે એ તો બોર્ડ વાંચી જ લીધું હશે અને તમે સમજી જ ગયા હશો, પણ મેં હું કામ મિત્રો કેમેરો ચાલુ રાખ્યો? કારણ કે અત્યારે કાંઈ ગળદી હોય નહીં, પણ જેદી પૂનમ હોય ને તેદી ફોન નહીં ચાલુ રાખવાનો, કારણ કે તેદી હોય બહુ જાજી ગળદી. દર્શન કરી લીધા છે મિત્રો મેં તો, પણ આ તો તમને દર્શન કરાવી દીધા. તો હાલો, હવે દર્શન બર્શન કરી લીધા છે, તો હવે આપણે થોડુંક જમી આવીએ અને જમીન પાસે આપણે જાવું દરિયા કાંઠે મોજ લેવા. તો બિના રહેજો હજી વ્લોગમાં. તો મિત્રો, હવે અમે ઢાળ ભર્યા એટલે હવે છીએ ઘર બાજુ. આમાં તો ધીમું હાલો ને તોય ફાસ્ટ હાલી શકે. દાદા તો દાદા અમારી મોરે લાગે. શું કેવું દાદા તમારે?
હા.
મજા મજા.
ઓલા ભાઈ કે આ તમે.
તમારા ફેન ફોલોઈંગ મળી જાય.
હા.
લે લે.
અરે વાહ, આ તો તમે ને.
દાદાને જો એટલો વિડીયો વાયરલ થાય, બધા ઓળખ્યા હોતા ના ઓળખ્યા કા દાદા?
કોઈ
હા.
બધું જોતો જ હોય.
હા, બધાને દર્શન કરાવી જવાય ને, વિડીયો જોતા વીયાના હોતા.
ઊભો રહો ને.
હા, એમ કરી હાલો. દાદા કે છે આગળ જે આપણે શ્રીફળ વધેરું હતું ના, એ કે જો ઓળખતા છે, થોડીક ઓળખાણ પડી દે. હાલો તો ચલો, એના રેજો બ્લોગમાં. દાદા વ્યાજ બી કરાવે છે.
એમ કે સાંભળી ગયો તો પણ ન કરવાનું પ્રિય.
દાદા વ્યાજ બી કરાવે છે.
કાંઈક વાજબી કરો.
તોય તો વ્યાજ બી તો ન કર્યું, પછી અમે નીકળી જતો.
ઘડીક ન ઊભો. હવે ટેકો હોય તો સારું.
અરે તમે જો તમારે હારે રે આખી આવી ત્યાં સુધી હારે રે બસ.
ધડકે ધડકી થઈ મારી ગોત.
એવું છે તો મને કહેવાય નહીં તમારો.
તમે ઊભા તોડાઈ રહ્યો.
તો હું તમારો ટેકો બની ત્યાં જ લગે ટેકો, પણ મારો પપ્પા આયલા જાય.
ક્યાં?
મારા પપ્પા આયલા જાય ને પછી એક ધારા એટલે હાટું. હવે ક્યાં જમવાના?
હવે આપણે ગયા હતા ને થાળ ને પછી રમાવ.
તો દાદા કીધું છે, તો હવે આપણે જવાનું છે જમવા અને જમી તારું પછી જવાનું છે આપણે. આટલે મિત્રો થાળે લઈ લીધી, વાટકો મેલ દો તમે, વાટકો. હા હા, વાટકો લઈ લે તું તે. તો હાલો મિત્રો, હવે જમી લે અને મેળા જમા પછી તો બિના રહેજો બ્લોગમાં. જો જમી લીધું ને મિત્રો, હવે અમે પાછા જાવું મંદિરે અને મંદિરેથી આપણે પાછા નાથી જાવું દરિયો જોવા. દરિયો એટલે ના જે સાઈડમાં એક દિવાલ છે, નાથી આપણે દરિયો જોવું, થોડાક ફોટા પાડીશું અને પછી પાછા અહીંયા દરિયા આવશું હેઠા અને નાથીને પાછા આપણે મોજ કરશું, રખડશું આમ તેમ નાહું બાહુ આમ. તો બિના રહેજો મિત્રો બ્લોગમાં, હજી આપણે બાકાજી બોલાવવાની બાકી જ છે. તો મળીએ હજી આગળ. મિત્રો, અમે બીજી વાર ડુંગર ચડી ગયા છે અને હવે અમે જાય છે દરિયા પર, એટલે કે અહીંથી ઉપરથી જ.
ઓ મિત્રો, જોઈ લો, આવે ને લોકેશન એક નંબર. હાલો મિત્રો, પાસે જઈને તમને થોડો સીન બતાવું.
તો હાલો મિત્રો, હું જલ્દી જલ્દી જાઉં અને તમને દેખાડી દઉં. અને મિત્રો, તમે જોયું હોય તો ના આખી દિવાલ હતી અને એ દિવાલ અડધી પડી ગઈ છે વચ્ચેથી. જોઈ લો મિત્રો, આગળ હું તમને દેખાડું, વચ્ચેથી દિવાલ પડી ગઈ છે અને મિત્રો ના બાંધી દીધી છે ગરીલ. જો મિત્રો, અહીંથી દિવાલ પડી ગઈ છે અને ગરીલ બાંધી દીધી છે. અને અત્યારે મિત્રો દરિયામાં આવું પાણી છે ઓછું અને આવશે હવે હાંજકનું.
ફાઇનલી મિત્રો, હવે અમે અહીંયા ફોટા બોટા પાડીને પાછા હેઠી તરફ રવાના થઈ ગયા છે અને હેઠેથી જાવ અમે સીધા હવે દરિયે. દરિયે જાઓ અને નાથી મિત્રો અમે ઘડીક આમ તેમ રખડશું. તો ફાઇનલી મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ દરિયે. મિત્રો, દરિયા કાંઠે આવી એટલે કાંઈક અલગ જ મોજ છે હો. કાંઈ ઘટે નહીં. અત્યારે પાણી બહુ આઘું વી ગયું છે, બહુ એટલે બહુ.
તો મિત્રો, અમે તો રખડતા રખડતા દોડતા દોડતા જતા હતા, ત્યાં તો મેં દરિયામાં જોયું, ત્યાં તો એક કૂતરાનો વાહે ત્રણ કૂતરા બીજા આવ્યા. એ એની હારે બાંધતા હતા ને હું એને સમજાવવા ગયો, બાધોમાં બાધોમાં, હે મેલી ગયો માટલા. પણ એ હાળા સમજ્યા જ નહીં. પણ એ અધવચ્ચે એને હલવાડીને આવ્યા. અને આ એક મારી પાસે કૂદકો મારીને ઓલો હું સમજાવું છું તોય મારી અણી કાઢવા આવ્યો. હાલે તું અહીંથી નીકળ. અને મિત્રો, હું તો એને તો બસાવવા જાવું તું મારે, પણ ના તું જલજલ જેવું, પણ હું ન જઈ શકો. પછી મિત્રો એ કૂતરા નાથે વ્યા ગયા. અને પછી નિરાંતે આ જો હું હજી સમજાવું છું, આવડા હું તમને સમજાવું છું ને મિત્રો, આને સમજાવું છું, કારણ કે આ જો સમજતા નથી કોઈ. ઓલા બધા વી આવશે અને એક ઓલો નાન્યાને ઊભો રહે, કારણ કે આ જ્યાં સુધી નહીં જાય ને ત્યાં સુધી નાલશે હલવાનો જ નથી. અને આ હું મારી પાસે ટોકશે લાખો દાની ઘડીક ઓલાને સમજાવું છું, કેમેરો સારું સાગો દા ફક ફક.
તો મિત્રો, આમ તો ધીમે ધીમે કૂદતો હોય તો નીકળતો, કૂદતો હોય નીકળતો, કૂદતો હોય નીકળતો. મિત્રો, નિરાંતે નિરાંતે આવે છે. એ મારી સામું ઉકા જોવે છે. આવું નહીં, હું મને કવડી જાય તો અમે શું કરશું? અમે અહીંથી આખા આવી જશું.
સોટી ગયો.
ભાગો મિત્રો, આ કવડી જાય તો 100% આના આવશે. ભાગો. ટુંગ ટુંગ ટેણાવ. કોણ બોલા રે, કોણ બોલા?
પછી મિત્રો હું વી આવ્યો શેવડીનો રસ પીવા. તમારે પીવો હોય તો ઘરે બનાવી પી લેજો.
ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
અને પછી મિત્રો અહીંયા અમે રમી બમી રખડી બકડીને હવે નીકળી જાવી છે બોલેરો ઘર તરફ કાં તો ભવાની બાજુ. તો ચલો મિત્રો, હવે જઈએ. પછી મિત્રો હું વી આવ્યો મારા ટેમ્પે, અને ટેમ્પે દાદાને બેઠા છે. દાદા, શું ખાવ છો?
ડોડો.
તમારે પર દાંત નથી ને?
તોય હા.
દાંત નથી તોય ખવડાય.
એક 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 કાપું ને ભાંગું.
એક એક.
હા, ગામ.
મહિનો દે હાલે કે?
હા.
વાર લાગશે ખાતા, પણ આવશે મજા. હા.
હા, ઢેર સુધી ખાતો હતો.
ઘર પહોંચશે, ઘર પહોંચશે ત્યાં સુધી ખાવાનું છે.
હાલશે. મજા આવે.
હવે આપણે અહીંયા બ્લોગ પૂરો નહીં થાય, પણ જો વચ્ચે કાંઈક આવશે તો આપણે પાછો ઉતારશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.
ટાટા, આવજો.
આવજો. હા.
મિત્રો, આપણે તો ખાઈ લીધું છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે આપણે ખવડાવી હતી ગલુને બિસ્કિટ. બિસ્કિટ કરે જો, હાલે તુંય ખા ભાઈ, તુંય ખા, હાલે તુંય કીધા. પછી મિત્રો, નાથી નીકળવાનું છું અને ફોન થઈ ગયો સ્વિચ ઓફ, એટલે આજ નાથી નીકળે એની કઈ ક્લિપ લેવાની નહીં, એટલે ઘેર આવીને ઉતારવી પડી મારી આ ક્લિપ જરીક એવી.
તો ફાઇનલી મિત્રો, હવે હું પોગી ગયો છું ઘરે અને બધા વ્યા જશે ઘરે. તો તમને જો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો મળીશું નેક્સ્ટ બ્લોગમાં.